Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે બાજરાની રાબ બનાવીશું. મિત્રો, આ રાબ પીવાથી શરદી અને ઉધરસમાં ખાસી એવી રાહત મળે છે અને ખાસ કરીને આ રાબ આફ્ટર પ્રેગ્નન્સી એટલે કે ડિલિવરી પછી બહુ ગુણકારી છે. તો ચાલો આપણે શરૂ કરીએ પરફેક્ટ માપ સાથે બાજરાની રાબ. મિત્રો, તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે જ્યારે રેસીપીના વિડીયોઝ અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળે. સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે અને જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે તે લોકોને ખૂબ ખૂબ આભાર. તો ચાલો આપણે શરૂ કરીએ બાજરાની રાબ બનાવવાનું. સૌપ્રથમ આપણે એક પેનમાં 2 ટેબલ Spoon જેટલું ઘી લઈશું. ઘી આવી રીતે ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન અજમો ઉમેરવો, 6થી 7 લવિંગ ઉમેરવા, 2 ટુકડા તજના ઉમેરવા અને તેને સહેજ સાતડી લેવું. મિત્રો, જ્યારે શિયાળામાંથી ઉનાળો આવે એટલે કે હોળી નજીક હોય ત્યારે લગભગ ઘરે ઘરે શરદી અને ઉધરસ હોય છે. તો શરદી અને ઉધરસ માટે બેસ્ટ એવી આ બાજરાની રાબ છે. આ બાજરાની રાબ આપણી ઇમ્યુન સિસ્ટમને વધારે છે. આવી રીતે લવિંગ સરસ ફૂટી જાય એટલે તેમાં 1/4 કપ બાજરીનો લોટ ઉમેરવો. ગ્રામમાં મેઝર કરીએ તો તે 25 ગ્રામ છે અને તેને ધીમા તાપે સરસ ગુલાબી થાય ત્યાં સુધી શેકવાનો છે. મિત્રો, અત્યારે મારા ઘરમાં પણ બધાને શરદી અને ઉધરસ છે, તો આ રાબ બનાવતી હતી તો એમ થયું કે લાવ મારા વ્યુઅર્સ જોડે શેર કરું, જેથી ઘણા લોકોને પણ આ બાજરાની રાબથી હેલ્પ મળી રહેશે. તમે જોઈ શકો છો બાજરીનો કલર ચેન્જ થવા આવ્યો છે. ધ્યાન રાખવાનું છે કે આપણે બાજરીના લોટને ધીમા તાપે શેકવાનો છે. 1 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બાજરીનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે અને સ્મેલ પણ સરસ આવવા માંડી છે. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. પાણીને આપણે જે આ રેગ્યુલર 1 કપ હોય તેવા મેં 3 કપ લીધેલા છે અને ગેસની ફ્લેમને ફાસ્ટ કરી બધું બરાબર મિક્સ કરી લેવું. પછી તેમાં હાફ કપ એટલે કે 100 ગ્રામ જેટલો ગોળ ઉમેરવો. ગોળની માત્રા તમે તમારા સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો.
હવે આપણે મીડિયમ ફ્લેમ કરી દઈશું. પછી તેમાં હાફ ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરીશું અને 1 ટીસ્પૂન સૂંઠનો પાવડર ઉમેરીશું. જો ઘરમાં સૂંઠનો પાવડર અવેલેબલ ન હોય તો તમે આદુને પણ છીણીને લઈ શકો છો. પછી આપણે મરી પાવડર અને સૂંઠને સરસ મિક્સ કરી લઈશું. મિત્રો, તમે આ માપ પ્રમાણે રાબ બનાવશો તો તમારી રાબ સરસ બનશે. તમે જોઈ શકો છો 2 મિનિટ પછી તે સરસ ઉકળવા આવ્યું છે. એક વખત મિક્સ કરી લઈશું અને જે આપણી ચમચીમાં ઘી ચોટેલું હતું તેને આપણે આવી રીતે સાફ કરી લઈશું. ઘી છે તે આપણને ઉધરસ થઈ હોય ત્યારે તે ગળું છોલાઈ જતું હોય છે, તો ઘી આપણા ગળાને સૂથિંગ કરે છે. 3 મિનિટ થઈ ગઈ છે અને રાબ સરસ ઉકળી ગઈ છે. ગોળ પણ બધો ઓગળી ગયો છે. ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈશું અને હવે આપણે સર્વ કરીશું. જો તમને લવિંગ અને તજ ન ભાવતા હોય તો તમે આવી રીતે આમ તારવી પણ શકો છો. જો રાબ તમને વધારે ઘટ પસંદ હોય તો તમે સહેજ વધારે ઉકાળી શકો છો, પણ આ કન્સિસ્ટન્સી બરાબર છે. લવિંગ અને તજને આપણે કાઢી લીધેલા છે. તો હવે આપણે રાબને કપમાં સર્વ કરીશું. તો તૈયાર છે 7 વ્યક્તિ માટે બાજરાની રાબ. આ બે રાબ પોણો કપ છે અને જે કપમાં રાબ છે તે 1/3 કપ છે. મિત્રો, આટલી ક્વોન્ટિટીની રાબ એટલે કે 1/3 કપ બહુ શરદી કે ઉધરસ હોય તે લોકો માટે છે. આટલી બાજરાની રાબ એટલે કે 1/3 કપ જેટલી રાબ શિયાળો હોય અથવા તો સામાન્ય શરદી કે ઉધરસ હોય તો તે ઇનફ છે. આટલી તો આફ્ટર પ્રેગ્નન્સી અથવા તો બહુ શરદી ઉધરસ થયા હોય તો આટલી પીવી, કેમ કે રાબની તાસીર બહુ ગરમ હોય છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલ સાથે શેર કરો, જેથી તે લોકોને પણ શરદી ઉધરસમાં આ બાજરાની રાબ પીવાથી રાહત મળે. Thank you. આવજો.